આદિત્ય ઠાકરે બુરખો પહેરીને છુપી રીતે ભારત પાકિસ્તાન મેચ જોશે તેવું વિવાદાસ્પદ નિવેદન આપતા મંત્રી નિતેશ રાણે. મહારાષ્ટ્ર સરકારના મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના નેતા નીતિશ રાણેએ શિવસેના ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના નેતા આદિત્ય ઠાકરે અંગે એક અત્યંત વિવાદાસ્પદ નિવેદન આપ્યું છે, જેના કારણે રાજ્યના રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એશિયા કપ અંતર્ગત ભારત અને પાકિસ્તાન વચ્ચેની આગામી ક્રિકેટ મેચના સંદર્ભમાં રાણેએ કહ્યું કે આદિત્ય ઠાકરે ચોરી છુપીથી બુરખો પહેરીને ભારત પાકિસ્તાનની મેચ જોશે. આ ટિપ્પણી બાદ બંને પક્ષો વચ્ચે શાબ્દિક યુદ્ધ વધુ તીવ્ર બન્યું છે. આ સમગ્ર વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે શિવસેના યુબીટીના પ્રમુખ ઉદ્ધવ ઠાકરે અને તેના પુત્ર આદિત્ય ઠાકરેએ પાકિસ્તાન સાથે ક્રિકેટ મેચ રમવાના નિર્ણયનો વિરોધ કર્યો હતો. આદિત્ય ઠાકરેએ ભારતીય ક્રિકેટ નિયંત્રણ બોર્ડને રાષ્ટ્ર વિરોધી ગણાવ્યું હતું અને સવાલ કર્યો હતો કે પૈસા અને પ્રસારણની આવક માટે આતંકવાદ ફેલાવતા દેશ સાથે રમવા માટે આટલો ઉત્સાહ શા માટે છે? ઉદ્ધવ ઠાકરેએ પણ કેન્દ્ર સરકાર પર કટાક્ષ કરતા કહ્યું હતું કે એક તરફ લોહી અને પાણી સાથે ન વહી શકે તો પછી યુદ્ધ અને રમત સાથે કેવી રીતે ચાલી શકે? ઠાકરે પિતા પુત્રના વિરોધના જવાબમાં નીતિશ રાણેએ આકરા પ્રહારો કર્યા હતા. તેમણે માત્ર બુરખાની ટિપ્પણી જ નહીં, પરંતુ આદિત્ય ઠાકરેના અવાજની નકલ કરીને તેમની હાંસી પણ ઉડાવી હતી. રાણેએ જણાવ્યું કે જો તેઓ બુરખો પહેરીને તેમના અવાજમાં વાત કરશે તો કોઈ તેમને ઓળખી શકશે નહીં. આ રાજકીય નિવેદનબાજીએ ભારત પાકિસ્તાન વચ્ચેના રમતગમતના સંબંધો પર ચાલી રહેલા સંવેદનશીલ વિવાદને વધુ ઉગ્ર બનાવ્યો છે.
अरे, यही आदित्य ठाकरे छुप के भारत पाकिस्तान का मैच देखेगा बुरखा पहन के, और उसका फायदा ऐसा है, आवाज भी हेल्प कर लेगा उसको। मैं औरत हूँ, हो गया ना खत्म। बुरखा पहनेगा, ऐसा आवाज आएगा, कौन बोलेगा वो आदित्य ठाकरे? चलो मैडम बैठो, हो गया काम। पाकिस्तान जिंदाबाद।